જય કિસાન ખેડૂત મિત્રો, સૂર્યોદય પ્રાકૃતિક ફાર્મ ઉપર આપણે આજે આચ્છાદનથી થતા ફાયદા તેના વિશે આપણે માહિતી લેશું. સામે બોરડી, આંબો અને આ આપણે પ્રાકૃતિક ખેતીનો મેન જે આયામ છે એમાં આચ્છાદનના બહુ મહત્ત્વ છે અને નબળો આંબો હોય એમાં આચ્છાદન કરવાથી શું ફાયદા મળે. જો આચ્છાદનમાં આપણે ખાલી આ ડાખરી લીધી છે કે જે કચરાઈ ગયેલી હતી અને પશુ ખાઈ ન શકે એવી હતી. અને તમે આચ્છાદનમાં શું લઈ શકો તો કે આ જે ઘાસ છે અથવા વેસ્ટ પરાળ છે કે જે નકામું છે અને વનસ્પતિનો પદાર્થ છે એ કોઈ પણ ચાલે, બારીકે ચાલે, મોટોય ચાલે, તેનું આચ્છાદન આપણે આજે તમને કમ્પ્લીટ બતાવશું. અને બે જાતના જે ખાતર છે, બ્રહ્માસ, સામે આ દેશી, અને આનું શું રિઝલ્ટ આવે બધું બતાવવાનું છે. આખો વિડીયો સંપૂર્ણ જોજો, ખેડૂતો લગી સાચી માહિતી પૂગે. હવે આપણે ખાતર નાખશું.